હલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની, ગુડ મોર્નિંગ. અત્યારે જો સવારના દહક જેવું થયું ને તમે જો આપણે વિડીયો ચાલુ કરી દીધો બનાવવાનો. તો જો તો હે ને પિંકીને મુકેશને બાજુ બાજુ ખડ ને થેપડ્યું ને અટાણે ઠાર ઝાકર ને આવે ને એટલે ઘાઈ ખડ થાય, તે ખડ લે પિંકીને મુકેશને થોડા થોડા સાઈડમાં હઈ પણ બી ઘાઈ થઈ જાય અટાણે. જો અટાણે ખડ જ વધે વધારે પડતા. તો જો ઘણું બધું લેવાઈ ગયું, ચોખ્ખું થઈ ગયું. બીજે માંડવીમાં તો ગઈ ને જ, પણ જો એટલામાં હે અહીં અહીં નહીં પિંકી, થોડા થોડામાં હે જો એટલામાં તે જો બધું ચોખ્ખું થઈ ગયું મસ્તીનું. ને અમારે પિંકીની સતુરાઈ તો એકદમ હે જોરદાર, કઈ ઘટે નહીં સતુરાઈમાં. સરસ રાખે ફરિયામાં કઈ કસરો કે દેખાય એટલે મુર ગમે નહીં. તો જો મસ્તી માંડવી એવી રૂપારી રાખી પિંકીને, વાત કઈ ખડનું નામ નથી જોવા જડતું. પિંકી મુકેશ બે કામના હે. તો જો ખડ લીએ હટાણતા સાપાણી આખડી પીધા ને જે ઈ હાલે. કાર્તિક કામ કરો છો? હમ ને બકાલા વાળો અખડે આવ્યો તો બકાલું થોડુંક લીધું, બહુ મોંઘું હે બકાલું. પિંકી લે ત્રણ ટમેટા અઢીસો માં તર્યા. ઘરનું અમારે મલક પડે ઘણું, પણ એ ભાવતું નથી કઈ, પછી એકને ખાઈએ એટલે ઓગળી જઈએ. એટલે ભીંડા ને તુરિયા ને સીભડા ને એવું બધું ઘણું બધું પડે, તો એ કઈ બી ખાઈ ખાઈને ઓગરે ગયા. તે પિંકી કે ભટ્ટા લેવા, એ રીંગણા ને ભટ્ટા કે તો ભટ્ટા ને ટમેટાની ટમેટાની લેવું નવી જ ખાવું આજ બકાલું. તો બસ એવું હાલે. ટમેટા ને રીંગણાની નથી થતા અમારે, બગડે ગયા વરસાદ ને પડ્યો ને એમાં રીંગણી તો રૂપારી હતી બગડી ગઈ. તો એવું હાલે. તો હમણાં સોપે દૂધ થઈ જાય હવે પાછું. તો જો એવું હાલે ને આજે બનાવવાને પાછાનો નાસ્તો, પાછને હમણાં મેળવે જવાનું છે એટલે નાસ્તાની તૈયારી કરવી જોઈએ. તો નાસ્તો થોડો થોડો આપણે બનાવો, તો આજ ચાલુ કરીએ આપણે નાસ્તો બનાવવાનું. કાલે બધું સામાન લઈ આવ્યો ભરત ગોતો ભાણવતી, તો આપણે નાસ્તો બનાવી લઈએ ને પહેલાં તો આપણે રસોઈ બનાવી લઈએ બપોરાનું. અને સવારમાં જો નાસ્તો પણ કંઈ કીધું નથી, તે આજે બપોરાનું બનાવી નાખીએ વહેલેરું છે. તો બપોરાનું કરવાનું હોય ને પછી પાછનો નાસ્તાની તૈયારી કરવી. તો બપોરામાં તો જો આજે ભરતની ખાવી હતી તાંજેરાની ભાજી હતી, થોડીક જડીતી લઈ ગયો, બીજી આપણે ગોતવા જઈએ જડે તો. ને એની જો એ બહુ ભાવે તાંજેરો, તાંજેરો એ બહુ મોંઘું હોય લેવા વેસાતો જઈએ ને તો આપણે વાડીમાં હોય એટલે એ થાય કે કઈ કિંમત ન હોય આપણી, તો આપણે ખડ જેવું લાગે વાડીમાં હોય ને એટલે. બાકી વેચતા તો લેવા જઈએ ને તો બહુ જ મોંઘો હોય તાંજેરો. તો જો એટલી તાંજેરાની કડી જડી ને એ જે થોડીક ગોતીએ આપણી જડે તો તો તાંજેરાનું શાક બનાવીએ, ભરતને ભાવે તાંજેરાનું શાક. તો એ ગોના આખડી એક થાય કે ગામમાં તો કેન ગો કે તાંજેરાનું શાક બનાવી છે બાજરાના રોટલા. તો હાલો આપણે તાંજેરો ગોતીએ જડે તો.
જો આવું બધું સરસ મજાનું ક્લીન કરી નાખ્યું. સેટ વાંથી લીધું બકાલાનું અને એના ઠાર ઝાકરના ખડ ખાઈ થાય. જો એનાથી લીધું હતી સેટ આખું સરસ કરી નાખ્યું વાં સુધી પસવાડા સુધી. તો જો બસ એવું હાલે. આજ બીજું કંઈ કામ નથી થઈ ગયું, એટલે આમાં ખડ લઈ લઈએ તો બી ઓછું થાય, નકર જો કઈ બી થઈ પડે. ને જો સીભડામાં તો હાવ ફૂલ ઉગે પડ્યું, હાવ પીરકા જ રોગ નીકળ્યા રે રે ને કર્યું ને લઈ ગઈ રૂપારી સીભડાની. તો જો સરસ મજાના સીભડાને લઈ ગયા. સીભડાનું અસલ હિયાક થાય તો ભરત ને જ ભાવતું. પિનકીને એક દી દેખતી હું આજે રીંગણા ને ટમેટા ને ખાઈ લઈએ ને પછી સીભડાનું કરીએ, એની ભાવે સીભડાનું હિયાક. તો બે ત્રણ બગડે ગયા સીભડાને પાક્યા ને એવું હાલે. તો જરૂર પર આ પાકે ગયું, જરાક પોસું પડે ગયું. આજે તો કાસું હે, બહુ પાક્યું ને. તો ભાજી તો કઈ આમાં ગઈ તો નહીં રે. ઓલી કેમ ભરત કેતો તો વૈસરે હેઠે હે ભાજી, તો ના એવી હિંમત નથી થતી લેવા જવાની. તો જો આમાં ફૂલ ને તુરિયા તો હાવ ઢગલો આવે પડ્યા, કોઈને ખાવાય તો લઈ જાજો. તુરિયું તો જો ટીંગાઈ દેવા મોટા મોટા, પણ એનું હિયાક નથી ભાવતું પિનકીને ને મુકેશને. ઓગરે ગાય તુરિયાનું ખાઈ ખાઈને ઓગરે ગયા ને પિનકી. તો જો આમાં ઠાર ઝાકર આવે ને એટલે ખડ થેપડે દુનિયાનું ને દે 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 થઈ ગયા હવે.
હા
તો આપણે છે ને થોડીક પાલક ઉતારેલી એને પિનકી તારે ખાવી લઈ જજે, ટમેટા ભેગી નાખવી.
હા
ભાજી તો કઈ જડતી નથી, તો પાલકનું ભાજીનું કરીએ, સારી લાગે ને.
હા,
પિનકીને તમારે બહુ ખાય તાંજેરાની ભાજી ને તો
ઈ રહી થોડી.
હે ને જડી રીંગણા ભેગી નાખી તો અસલ થાય.
હા,
લઈ જાવી તારે લઈ જા.
તમારે લે અમારા અમારે આગળની ભાજી હારી લાગે.
હે લે નહીં ભાવે ચારે આ તાંજેરો હે.
હા, એમાં બહુ ઊંઘે છે.
હમ ને અમારે બકાલામાં તમારી દવા તો સટાઈ જ નહીં, એટલે ઓર્ગોનિક મસ્તીનું બકાલું.
એ બોકાલું
હે
ઝીણકો બોકાલું.
ઉગે પડ્યું જો ભીંડા ને ગવાર હમણાં થાય પાછા, પછી વેસાતા ઓછા લેવા જશે.
ભીંડા બહુ મોંઘા પડે.
ભીંડા મૂંઘા હે, બધું બકાલ મૂંઘું હે, તુરિયા મૂંઘા હે, લેવા જઈએ ને બહુ મૂંઘું. આપણે ભાવતું ને ઘરનું હે ને એટલે ઓગરે ગા ખાઈ ખાઈને પછી એક ને એક બકાલ તો ન ભાવે. હે હા મોડા મોડા કઈ છે ને ઉગે તો હજી નથી ઉગતા ગવાર ને રાખીને.
અહીંયા
હા બોલ ભીંડાઈ ઢેગલ્યો હોય તો જો રૂપારા ગુલાબમાં રૂપારા ફૂલડા ખીલ્યા જોરદાર ના. એ તો ઝીણકા ઝીણકા પણ મસ્તી ના હે. અટાણે તો જો પાલકનું ટમેટાનું શાક બનાવીએ, ટમેટા લીધા ને પાલકનું બનાવીએ, ભાજીનું એટલું થાય નહીં એટલે ભાજીને પછી હાંજી આપણે રાખ્યું, ભાજીનું શાક હાંજી બનાવીએ. તો આપણે સરસ મજાને પેલા ધોવે બે ભાજી પાલક. તો અટાણે આપણે પાલકનું બનાવીએ શાક. ભાજી હે ને પૂરી નહીં થાય, થોડીક જ જડી ને ઓલી ગમ ઉપર હે ભાજી, તો એનાથી પછી લેવી ને રૂંઢે. તો પાલક ને ટમેટાને આપણે સરસ મજાના મોરે નાખ્યા ધોઈને, પછી લહણ ફોલે લઈએ થોડુંક. લહણ એ મોંઘું હોય અટાણે હે ને, બકાલાનું નામ નથી લેવાતું. તો હાલો આપણે બકાલું મોરે ને સરસ મજાનું પાલક ટમેટાનું આજ તો બનાવીએ. બકાલું તો જો કે મોરાઈ ગયું ને આપણે લહણ ફોલવાનું હોય, તો હાલો લહણ ફોલે લઈએ. તો જો સરસ મજાને આપણે જીરું નાખી દઈએ, તેલ થઈ ગયું જીરું, પછી આપણે ટમેટું નાખી દઈએ. મેં ટમેટાને પહેલાં આપણે ઉપર તેલમાં સોડવી દઈએ, ટમેટું સડી જાય ને પછી આપણે મેથી નાખી પાલક નાખી દઈએ. પછી લસણ વાળી આપણે ચટણી તૈયાર કરી લીધી ખાંડેલ. તો પછી આપણે બધી શાકભાજી સળવી લઈએ ને તેલમાં, પછી આપણે ચટણી બધી નાખી દઈએ મસાલા. તો જે સરસ મજાનું ટમેટું સળગ્યું ને આપણે પાલક નાખી દઈએ. પાલકને એકદમ આપણે તેલમાં સોડવે નાખીએ. પાણી તો જરાય એમાં જો નાખાય નહીં, થોડું કઈ નાખાય પાણી. કોરું મોરું જ બનાવવાનું હોય આપણે પાલક ટમેટાનું શાક. જરાક સડે જાય ને એટલે જરાક જેટલી પાલક થઈ જાય. જો એકદમ તેલ સડવા માંડે. આપણે બધી ભાજી ને બધી સળે ગયું ને એકદમ તેલ સૂકું સૂકું પડવા માંડ્યું. તો હાલો આપણે હળદર ને બધી મસાલા નાખી દઈએ. એ જે આપણે લસણ વાળી ચટણી થોડુંક પાણી નાખ્યું.
તો જો જોરદારનું મસ્તીનું આપણું પાલક ટમેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું. તો ભેગી રોટલી બનાવી લઈએ. તો હલો, સરસ મજાની આપણી રોટલી બની ગઈ, શાક બની ગયું, એક રોટલી રહી. તે હાલો રોટલી થઈ ગઈ ને આપણે બપોરા કરી લઈએ. તો હાલો આપણે એને પાછા સેવડો એક બનાવી લીધો. તમારે છે ને બનાવતા બનાવતા વિડીયો ઉતારવાનો કઈ મેળ ન આવ્યો બરાબર. તો સરસ મજા જો આપણે સેવડો તો બનાવ્યો, બધે તરાઈ ગયો ને આપણે મસાલા ભેરવી લઈએ એટલે સેવડો બને તૈયાર. ને જો આપણે હાથી સબ ગરમ મસાલો આવે સેવડામાં નાખવાનો, તો એ થોડોક નાખી દઈએ એટલે હારામાં હારો ટેસ્ટ આવી જાય. ચટણી, મીઠું ને હળદર એ બધું નાખી દીધું. થોડો જરા આપણે ચાટ મસાલો છે, ગરમ મસાલો નહીં, ચાટ મસાલો તો થોડોક એક નાખી જાય છે તો બસ ખારો બહુ થઈ જાય સેવડો. એ માપનો નાખી દીધો આપણે મસાલો અને એ બધો મિક્સ કરી લઈએ. ટોપ ઝીણકો પડે ને સેવડો જાજો હોય. ને આ સેવડો જો બગડે નહીં મહિના દી સુધી. બીજી વસ્તુ આપણે દઈએ એ બગડી જાય. લાડવાઈ પાકિયા બનાવીએ તો ન બગડે, પેલા કંઈક બનાવીએ ને એ ઘણી બગડી જાય આપણા સુમાસું. બહારનો મસાલો ઓલ ફેર જરા ખખારતું હતું ગજબ છે. એટલે પછી આપણે છે ને આ કોથળીને પેકિંગ ભરી દીધું છે. ઝીણકા ઝીણકા પેકિંગ ભરીએ ને એટલે ખાવું હોય એટલે થોડુંક એક તોડે હતી, પછી બહુ હવાઈ કે નહીં, નકર ખાઈ હવાઈ જાય એટલે પછી ન ભાવે સેવડો. ઓછો પડી જાય ને એટલે ન ભાવે. સેવ ને દાળ ને ભેરવવાની બાકી, ખાલી આપણે આ તર્યા ને બધા એ ભેરવી લીધા છે ને મસાલા બધા મિક્સ કરી લીધા. ચટણી વધારે નાખી દે એટલે પાછને એમ પાછું ભાવે ને. ને પાછની હે ને ઘરનો સેવડો ભાવે, એટલે વેસાતો લેવી એ જરાક ગરીએરો વધારે લાગે તો એને જ બહુ પસંદ આવતો. ઘેર બનાવીએ ને તો એની અસર ભાવે. તો આપણે સરસ મજાની સેવ તૈયાર લેવો એ નાખી દઈએ. જાજી નથી નાખી, થોડીક નાખી દઈએ, નકર તર તોડી ગઈ વધારે સેવ હતી ને. માંડવીને બી તો જો નો ચડ્યા લેવા ગોનતે ને અમારના હે એ બધા બગડી ગયા, થોડા ખારી સેવ કરાવી નાખી દે. એ પછી માંડવીને બી આપણે યુઝ કરી નાખ્યા.
આ એને કાં ભાવે બી.
હા, બી તો બહુ ભાવતા ને પાછું ઓછા ભાવે. તો બધું જો આપણે સેવડું બનાવીને તૈયાર થઈ ગયું, પેકિંગ કરી દઈએ, જરાક ખવાઈ જાય ને. હા હાલો, તો જો અટાણે થયા રૂંઢાના સાડા ત્રણ શેર જેવું થયું ને આપણે ભાણવડ જરાક જવાનું હે, થોડું કામ હે તે. તો હાલો ભાણવડ થતા આવીએ. ને જો અટાણે હા વરસાદ જેવું થઈ ગયું, પણ વરસાદ આવતોય નથી ને.
ચાલો, તો જો ભાણવડ ગાતા ને થતા અને વરસાદ ચાલુ થઈ ગયો તો તે મારે કંઈ વિડીયો બનાવવાના પરવાર જ ન મળ્યો. છાટ મોટું લીધું ને તો વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો હતો, પાણી હાલે નીકળ્યા હતા મારા રૂમમાં. તે પછી એના મોબાઈલ તો કાઢ્યો જ નહીં, મોબાઈલ કાઢીએ ને તો ભીંજાઈ જાય ને. તો જો વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે ને આ સાથે જ આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને પાછા નેક્સ્ટ વિડીયો મળ્યું ત્યાં સુધી સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. જો મારો વિડીયો ગમે તો બધાય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.